આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના harsoli ગામે, કે જ્યાં નર્મદા કેનાલની વચ્ચે અને મેશ્વો નદીના કિનારે સુંદર વાતાવરણમાં પ્રાચીન સમયનું શ્રી તોતરા માતાજીનું ચમત્કારિક મંદિર આવેલ છે. આ મંદિર ગાંધીનગરથી માત્ર 30 કિલોમીટર અને દહેગામથી માત્ર 10 કિલોમીટરના અંતરે harsoli ગામે આવેલ છે. હવે જે બાળકો બોબડા હોય, બોલી ના શકતા હોય, તોતડું બોલતા હોય કે કાલું કાલું બોલતા હોય, તો આ મંદિરે માતાજીની બાધા રાખો છો તો બાળક પોપટની જેમ બોલતા પણ થઈ જાય છે. આ મંદિરે રવિવારે અને પૂનમના દિવસે આખા ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શને આવે છે. તો આ પાછળનો શું ઇતિહાસ છે એ જાણીએ આજના વિડીયોમાં.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ તોતરા માતાજીના મંદિરે, જે તમે મિત્રો જોઈ શકો છો. તો આ મંદિર પર પહોંચાય કઈ રીતે? તો તમને લોકેશનનું ગાઈડ તમને સૌપ્રથમ કરી દઉં. તો તમારે પહોંચવું પડશે સૌપ્રથમ નાના ચિલોડા. નાના ચિલોડાથી મોટા ચિલોડા તરફ જશો તો ત્યાં તમને કેનાલનો રસ્તો આવી જશે. તો એ કેનાલના રસ્તાથી સીધા સીધા 17 કિલોમીટર જેવું તમારે આગળ આવવું પડશે કે જ્યાં તમને આ ગામ આવી જશે. મિત્રો, ગૂગલ મેપ પર પણ તમે લખશો harsoli તોતરા માતાજીનું મંદિર તો તમને પરફેક્ટ આનું જે એડ્રેસ છે તમને મળી જશે. harsoli ગામ છે, ત્યાંથી તમે આવો તો મસ્ત તમને આ મોટું મંદિર આવી છે. ત્યાં લખેલું છે જય શ્રી તોતરા માતાજી harsoli. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરમાં આવી ગયા છે. સૌપ્રથમ આવો તમને દર્શન કરાવી દઉં, ત્યારબાદ આપણા વિશાલભાઈ છે. વિશાલભાઈ આપણનો અહીંયાનો જે હિસ્ટ્રી છે, ઇતિહાસ છે એ આગળ આપણને વિડીયોમાં કહેશે. તો આ છે મુખ્ય મંદિર. જોઈ શકો છો કે ઘણા બધા દર્શનાર્થીઓ છે અહીંયા સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા છે ગુજરાતભરમાંથી. આ છે મુખ્ય મંદિર. માતાજીના તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય તોતરા માતા લખવાનું અચૂકથી ભૂલતા નહીં. તો આ વિશાલભાઈ છે, અહીંયાનો જે ઇતિહાસ છે એ આપણને જણાવશે.
જય માતાજી. તો સૌથી પહેલાં જય માતાજી, આપ સબને બહુ બહુ નમસ્કાર. તો આ ઇતિહાસ આ પ્રકારનો છે કે 2003ની અંદર આ જો આપણે પાછળ એક નર્મદા કેનાલ છે, આનું નિર્માણ થઈ રહ્યો હતો.
હા હા, બરોબર. ઓકે,
તો આનો શું છે કે આ મંદિર વચ્ચે આવતો હતો, વળંગ નહોતો, સીધો રૂટ હતો. તો પછી જો ઇન્ડિયન હતા, આ ગામના લોકોને 40,000 આપ્યા હતા, બોલો તમે આ મંદિરને કંઈ બીજી જગ્યાએ શિફ્ટ કરી નાખો.
બીજી જગ્યા પર લઈ જવા.
હા, તો ગામના લોકો તો માન્યા નહીં, ભાઈ અમારી દેવી છે, અમે તો નહીં કરવાના.
હા જી.
તો એન્જિનિયર શું કર્યું હતું કે જબરદસ્તી કામ ચાલુ કરી નાખ્યું હતું. તો મશીનો ચાલુ કર્યું તો એ રાતે આમની મશીનો બંધ થઈ ગઈ. પછી બીજું શું થયું હતું કે આમના જો કુટુંબના પરિવારના જો લોકો હતા ને બધા તોતરા અહીંયાના મોગા થઈ ગયા હતા, બોલવા બંધ કરી નાખ્યા, બોબડા થઈ ગયા હતા.
હમ હમ બોબડા થઈ ગયા હતા, બોલતા બોલતા બંધ થઈ ગયા હતા. બરોબર.
તો પછી શું થયું કે આ ભાઈ જો ઇન્જિનિયર હતા, આ એ ગવર્મેન્ટને જાણ કરી કે સાહેબ આવી તકલીફ આવે અમારે કામ કરવાની અંદર, તો અમે આ કામ કરી શકીએ નહીં અને અમારું કુટુંબ એકદમ બોબડા થઈ ગયા છે, અમે નહીં કરીએ. તો પછી આ જો ઇન્જિનિયર હતા, આ મંદિર માતાજીની અંદર અહીંયા આવ્યા અને માતાજીને આરાધના કરી હતી કે માતાજી અમારા કુટુંબને તમે જો સહી કરી નાખશો તો અમે અહીંયા મંદિરનું નિર્માણ કરીએ.
તો નિર્માણ કરવા માટે આ પછી ઇન્જિનિયર બધા સહી થઈ ગયા હતા ને, તો આ ઇન્જિનિયર આપણા હાથ જાતે આપણા હાથથી આ મંદિરનું નિર્માણ કર્યું હતું.
હા, એટલે એન્જિનિયરે જો મંદિર બનાવેલું છે. આ જે નવું મંદિર છે જેનું નિર્માણ 2003માં થયેલું છે. આગળ જે જૂનું મંદિર છે એના હું તમને દર્શન કરાવું. બાકી અહીંયા જનરલી બાધા આપણે પોપટની રાખતા હોય, પોપટના બોરની.
તો તમે જોઈ લો સાહેબ કે અહીંયા જો એક બહુ રમકડાવાળા પ્લાસ્ટિકના,
હા, પ્લાસ્ટિકના જો આ પ્રમાણેના તમને પોપટ બતાવું. એટલે બાધામાં ફક્ત તમારે આ પ્રમાણેનું જે આ જે પોપટ છે, પોપટની બાધા રાખવાની હોય.
વધારે તમારે મોંઘી બાધા કરવાની જરૂરત નહીં.
હા હા,
અને બીજા શું હોય, આ જો ફ્રૂટ તમે દેખતા હો, તમે બધા ઓળખતા હોય, ખાટા મીઠા બેડ છીએ.
આ છે બોર. હા જી, બોર છે.
અને એક ચાંદીની જીપ આવતી હોય, તમને દેખાડી દો, અંદર નાની પડી છે, આ ચાંદીની જીપ છે.
હા, એટલે ચાંદીની જીભ, આ પછી આ ખાટા મીઠા બોર, આ જે પોપટ, એની બાધા જનરલી.
આ જો ખાટા મીઠા બે અને પોપટ. તો વધારે મોંઘી તમારે મન્નતે રાખવાની જરૂર નહીં. આ પણ તમારે જો ફક્ત કામ થઈ જાય, માતાજી તમારું પૂરો કામ કરી નાખે, આ પછી તમારે ચડાવવાની હોય તો બહુ વિશેષ માનતા છે. અને હું તમને એક જ રિક્વેસ્ટ કરીશ કે તમે શું કરજો કે તમારા કુટુંબમાં કે તમારા જાણમાં કોઈ ઓળખતા હોય જેમાં આ તકલીફ હોય, હા તોતરું બોલતો હોય,
કોઈ પણ બાળક ઓછું બોલતું હોય, તોતરું બોલતું હોય અથવા જીભ અચકાતી હોય, કાં તો કાલું કાલું બોલતું હોય, તો અચૂકથી આ મંદિરે લાવો એને, જેથી કરીને કડકડાટ પોપટ જેવું બોલતું થઈ જાય.
કાલું કાલું બોલતો હોય, હા અગર તમારે લીધે અગર હા તમારે લીધે અગર કોઈના કુટુંબમાં અગર ખુશિયા મળતી હોય તો બહુ મોટું કામ છે આ. એટલે બસ એક જ રિક્વેસ્ટ છે કે તમે જરૂર કરજો. જય માતાજી.
તો મિત્રો જોઈ શકો છો કે ઘણા શ્રદ્ધાળુ છે દર્શન કરવા અહીંયા આવ્યા છે. તો ભાઈ તમારું નામ શું છે?
નંદુભાઈ.
નંદુભાઈ. અને બેન તમારું?
સુધા.
સુધાબેન. અને તમારા બાળકનું નામ શું છે?
દીપક.
દીપક. કેટલા વર્ષ છે અત્યારે ઉંમર એની?
એના 3 વર્ષ.
3 વર્ષ. અને તમે કોઈ બાધા રાખી છે અહીંયા?
હા, બાધા રાખી હતી, બોલતો નતો 1.5 વર્ષ સુધી તો પોપટની.
બરોબર. 1.5 વર્ષ સુધી બોલતો નતો, બરોબર.
હા, પછી એક મન્નત રાખી તો બોલવા માંડ્યો 3 વર્ષ.
પછી અહીંયા તમે બાધા રાખી, એટલે શેની બાધા રાખી હતી?
બોરની, પોપટની અને જીભની પણ રાખી હતી, તો બોલતો થઈ ગયો, ચાલતો થઈ ગયો.
ઓકે, બરોબર બરોબર છે. અને અત્યારે સરસ બોલતો થઈ ગયો એમ ને?
અત્યારે સરસ બોલો. હા.
તો મિત્રો સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે અને મારી પાછળ તમે જોઈ શકો છો એ છે નવું નિર્માણ પામેલું 2003માં નિર્માણ પામેલું જે મંદિર. આગળ હું તમને મુખ્ય મંદિરના પણ દર્શન કરાવું. ગુજરાતભરમાંથી ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અને જનરલી મિત્રો વાત કરું તો રવિવાર છે, પૂનમના દિવસે અથવા જાહેર કોઈ રજા હોય એ દિવસે અહીંયાથી તમને ઘણા બધા લોકો અહીંયા ગુજરાતભરમાંથી સ્પેશિયલ માતાજીના દર્શન કરવા આવે છે. જે લોકોનું બાળક કાલું કાલું બોલતું હોય, તોતડું બોલતું હોય અથવા બોલવામાં અચકાતું હોય તેવા તમામ લોકો અહીંયા એમના બાળકને લઈને આવે છે, જેથી બાળક છે પોપટ જેવું બોલતું થઈ જાય છે. તો તમે મિત્રો મુખ્ય મંદિરના અહીંયા દર્શન તમે કરી શકો છો. આવી જાઓ આગળ. અને એક ફેમિલી છે એ તમને આગળ બતાવું. જો મુખ્ય મંદિરના તમે દર્શન કરી શકો છો. અને સ્પેશિયલી આખું ફેમિલી છે એ સ્પેશિયલી આપણે કહેવાય ને સુરેન્દ્રનગરથી આવે છો ને તમે, સુરેન્દ્રનગરથી આવ્યું છે.
હા, સુરેન્દ્રનગર.
એમનું બાળક જે બોલતું નતું, તો તમે શું કહેવા માંગશો?
કાંઈ નહીં, અમે એમ કહેવાય કે શ્રદ્ધા રાખો તો બધું પાર પડી જાય.
બરોબર છે. અને તમારું જે બેબી છે કે બાબો છે એ કેટલા વર્ષથી આમ બોલતી નથી?
બેબી છે.
અત્યારે કેટલી ઉંમર છે એની?
અત્યારે 2.5 વર્ષની થઈ.
અત્યારે 2.5 વર્ષની છે.
હમ.
અને કેટલા સમય પહેલા તમે
હવે બોલતી ને, હા, વરસ પહેલા અમે વિડીયો જોયો હતો આમાં યુટ્યુબમાં, તો એમાંથી અમે પછી એને શ્રદ્ધા રાખીને કીધું માતાજીને કે બોલતી થઈ જાય તો અમે બાધા કરવા આવશું.
બરોબર બાધા કરવા આવશો? બરોબર. અને શાની બાધા રાખી હતી તમે?
એટલે અમે જીભની ને પોપટની.
જીભ અને પોપટની, ચાંદીની જીભ અને પોપટની, બરોબર.
પોપટની. હા, પોપટની.
ના અત્યારે કેવું સરસ બોલે છે?
હા, બોલે છે બધું.
બરોબર. શું નામ છે એનું?
પ્રિન્સી.
તો જોઈ શકો છો તમે પ્રિન્સી.
2.5 વર્ષની.
હેલો કરો, હેલો.
હેલો કર દો.
હેલો હેલો બાય કરી દે.
હાય કર દે, હાય કર દે.
બાય, હા બાય.
તો જોઈ શકો છો તમે. તો મિત્રો, મુખ્ય મંદિરના હું તમને દર્શન કરાવી દઉં. જોઈ શકો છો અહીંયા તમે મુખ્ય મંદિરના ભાઈ દર્શન તમે કરી શકો છો. અને સરસ મજાનું ભાઈ અહીંયા આંબલીનું વિશાળ વૃક્ષ છે, એના નીચે છે. આ છે મુખ્ય મંદિર અને એની એક્ઝેક્ટ સામેની બાજુ અહીંયા છે 2003માં નવનિર્માણ પામેલ આ જે મંદિર. અને આ લોકેશનની મિત્રો વાત કરી દઈએ તો આ જે ગામ છે મિત્રો એ કહેવાય છે harsoli અને અહીંયા નજીકમાં જ મેશ્વો નદી આવેલી છે. તમને અહીંયા હું બતાવી દઉં, જોઈ શકો છો તમે આ પાછળની બાજુ આ છે મેશ્વો નદી, આ મુખ્ય મંદિર. અને ઉપરથી જે કેનાલની આગળ સાહેબ જે વાત કરીને જેને વળાંક લેવો પડે તો એ કેનાલ ઉપર છે. તો તમે પણ મિત્રો જો તમારા આસપાસ કોઈ પણ બાળક હોય, જો તોતડું બોલતું હોય, કાલું કાલું બોલતું હોય અથવા બોલતા અચકાતું હોય તો તમે અચૂકથી તમે આ મંદિરે તમે આવજો, બાધા લેજો. તમારું બાળક છે એ પોપટની જેવું કડકડાટ તોતરું હોય તો બોલતું થઈ જશે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી જગ્યા, નવા લોકેશન અને નવી જ કોઈ માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી કોમેન્ટમાં જય તોતરા માતા લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.